કચ્છ જિલ્લાની રાષ્ટ્રીય લોક અદાલત બાબતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવે વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
અ, આજ રોજ અ, આ વર્ષની ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન થયેલું. એ આયોજન મુજબ કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં અ, આજ રોજ લોક અદાલત રાખવામાં આવેલી. આજ રોજની લોક અદાલતમાં સમાધાનથી ફેસલ થઈ શકે તેવા ફોજદારી અને દીવાની દાવાઓ રાખેલા. તે સિવાય ચેક પરતને લગતી મેટરો હતી, લેણી રકમને લગતી મેટરો, લગ્ન જીવન સંબંધી તકરારો રાખેલી તથા મોટર અકસ્માત વળતરના કેસો ખૂબ મોટા પાયે રાખવામાં આવેલા. એ સિવાય જે કેસો અદાલતમાં હજી આવ્યા નથી પરંતુ અદાલતમાં આવવાની શક્યતા છે તેવા કેસોને પ્રી લિટિગેશન કેસો તરીકે રાખવામાં આવેલા. આજ રોજની લોક અદાલતમાં કુલ મળીને દસ હજાર જેટલા પેન્ડિંગ કેસો મૂકવામાં આવેલા અને સાતથી આઠ હજાર જેટલા પ્રી લિટિગેશન કેસો મૂકવામાં આવેલા. એમાંથી પાંચ હજાર જેટલા પેન્ડિંગ કેસોનો નિકાલ થાય તેવી પૂરી શક્યતાઓ છે. ખાસ કરીને મોટર અકસ્માત વળતર અને ચેક પરતના લગતા જે કેસો છે એમાં આ વખતની લોક અદાલતમાં ખૂબ જ ધ્યાન આપવામાં આવેલ છે. હા, અ, નામદાર ચીફ જસ્ટિસ શ્રી ગુજરાત હાઈકોર્ટના સુનીતા અગ્રવાલ મેડમે ઉજાસ એક આશાની કિરણ નામની એક પહેલ શરૂ કરેલ છે. તે મુજબ લગ્ન જીવન સંબંધી જે તકરારો હોય તે તકરારોને પ્રી લિટિગેશન કેસ તરીકે અમો લો- અહીંયા મીડિયેશન સેન્ટરમાં ટ્રીટ કરીએ છીએ. બંને પક્ષકારોને સાથે બેસાડી અમારા તાલીમ પામેલા મીડિયેટર વકીલો મારફતે તેઓને સમજાવવામાં આવે છે અને તેમના લગ્ન જીવન સંબંધી જે તકરાર હોય એ તકરારનું મૂળ શોધી એનો નિવેડો કરવામાં આવે છે. એ રીતે લગ્ન જીવનની જે તકરારો હોય અને અદાલતમાં જાય અને કડવાશ દિવસે દિવસે વધતી જાય, એના કરતાં સમાધાનથી અદાલતમાં ગયા પહેલાં જ અહીં સમાધાન કરી અને કાયમી એનું સોલ્યુશન લાવવામાં આવે છે. હા, ઘણા બધા કેસો પૂરા થયા છે. આજ રોજની લોક અદાલતની સક્સેસ સ્ટોરી તરીકે એક કેસ ગણી શકાય કે માધાપુરના.